અંબાલાલ પટેલને કરવામાં આવી જેલ પાછળનું કારણ જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, શિયાળો, ઉનાળો કે ચોમાસું, દરેક ઋતુની આગાહીમાં એક નામ હંમેશા સામે આવતું હોય છે અને એ છે અંબાલાલ પટેલ. જી હા મિત્રો, આ નામ તમે ન્યૂઝ ચેનલ અથવા સોશિયલ મીડિયામાં ઘણી વખત જોયું અને સાંભળ્યું હશે, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે અંબાલાલ પટેલ કોણ છે, ક્યાં રહે છે અને કેવી રીતે તેઓ એકદમ સાચી અને ચોક્કસ આગાહી કરે છે? સાથે અમે તમને એ પણ જણાવીશું કે શું તેઓ વરસાદની આગાહી કરીને પૈસા કમાય છે કે નહીં. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, અંબાલાલ દામોદરદાસ પટેલ ગુજરાતમાં આ નામ ખૂબ જ જાણીતું છે. તેઓ હવામાન નિષ્ણાંત છે. લોકો તેમને માત્ર નામથી ઓળખે છે, પરંતુ તેમના વિશે વધારે વિગત જાણતા નથી. અંબાલાલ પટેલનો જન્મ એક સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ અમદાવાદ જિલ્લાના રૂદાટલમાં એક ખેડૂત પરિવારને ત્યાં થયો હતો. અંબાલાલ પટેલે આણંદમાં બીએસ કોલેજ ઓફ એગ્રીકલ્ચરમાંથી બીએસસી પૂર્ણ કર્યું છે. ત્યારબાદ ઓગણીસો બોતેરમાં ગુજરાત સરકારમાં બીજ પ્રમાણન એજન્સી અમદાવાદ ખાતે બીજ એગ્રીકલ્ચર સુપરવાઇઝર તરીકે જોડાયા હતા. બાદમાં ઉત્તરોત્તર એગ્રીકલ્ચર ઓફિસની બઢતી મેળવી હતી. તેમણે મદદનીશ ખેતી નિયામક તરીકે પણ ફરજ બજાવી છે. ખેડૂતો સાથે મુલાકાત કરતા ત્યારે કૃષિ પાકને લઈને ચર્ચા કરતા. મિત્રો, બીજ સુપરવાઇઝર ઉપરાંત સેક્ટર ફિફ્ટીનમાં ખેતીવાડી લેબોરેટરી, ગુણવત્તા નિયંત્રણ કચેરી તેમજ જમીન ચકાસણી, જૈવિક નિયંત્રણ કચેરી ખાતે ફરજ બજાવીને તેઓ સપ્ટેમ્બર બે હજાર પાંચમાં નિવૃત્ત થયા હતા. કેવી રીતે હવામાન નિષ્ણાંત બન્યા? મિત્રો, અંબાલાલ પટેલ એગ્રીકલ્ચર સાથે સાથે જ્યોતિષ વિષયમાં પણ રસ ધરાવે છે. તેઓ ખેડૂતો સાથે મુલાકાત કરતા ત્યારે કૃષિ પાકને લઈને ચર્ચા કરતા હતા. સારા પાક માટે વરસાદની ખાસ જરૂરિયાત હોય છે. કૃષિ પાક અને વરસાદની ચર્ચા થતી ત્યારે અંબાલાલ પટેલને વિચાર આવ્યો કે હવામાન કેવું રહેશે અને વરસાદ ક્યારે પડશે તેની માહિતી અગાઉથી મળી જાય તો ખેડૂતોની મદદ થઈ શકે છે. ત્યારબાદ તેઓએ જ્યોતિષશાસ્ત્રોનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું. વરસાદનો વર્તારો, મેઘમહોદય ગ્રંથ, વારાહી સહિતના વગેરે ગ્રંથોમાંથી જ્યોતિષ દ્રષ્ટિએ હવામાન અંગેનું ભવિષ્ય કથન કેમ કરવું તેનું જ્ઞાન પ્રાપ્ત કર્યું. મિત્રો, અંબાલાલ પટેલે હવામાનને લઈને વર્ષ ઓગણીસો એંસીમાં પ્રથમ વખત આગાહી કરી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી તમામ ઋતુની આગાહી કરતા આવ્યા છે. તેઓ ઠંડી, ગરમી, વરસાદ અને વાતાવરણમાં ક્યારે બદલાવ આવશે તેની આગાહી અગાઉથી કરી દે છે. સાથે જ્યોતિષ માસિક, પંચાંગ, દૈનિક, સાપ્તાહિક વગેરેમાં લેખ લખવાનું શરૂ કર્યું હતું. ભૂકંપની આગાહીને લઈને સરકાર દોડતી થઈ અને ધરપકડ કરવામાં આવી. મિત્રો, આમ તો તેમણે ખેડૂતોને કૃષિ પાક માટે મદદની ભાવનાથી હવામાનની આગાહી કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ હવામાનની આગાહી સાથે ભૂકંપની આગાહી પણ કરી હતી. એ સમયે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પદે કેશુભાઈ પટેલની સરકાર હતી. અંબાલાલ પટેલની ભૂકંપની આગાહીને લઈને સરકાર દોડતી થઈ હતી અને અંબાલાલ પટેલની ધરપકડ કરવા આદેશ આપવામાં આવ્યો હતો. અનેક એવોર્ડ અને સન્માનપત્રો મળ્યા. મિત્રો, અંબાલાલ પટેલને અનેક એવોર્ડ અને સન્માનપત્ર પણ મળ્યા છે. ઇન્ટરનેશનલ જ્યોતિષ સંસ્થા, સરદાર પટેલ કૃષિ સેવા સંસ્થા, ઇન્ટરનેશનલ એવોર્ડ ફોર એસ્ટ્રોલોજી તેમજ અનેક એવોર્ડ પ્રાપ્ત કર્યા છે. અત્યારે હાલમાં અંબાલાલ પટેલ પાસેથી સરકાર પણ હવામાનને લઈને માર્ગદર્શન મેળવતું રહ્યું છે.